ભારતીય જનતા પાર્ટીના ચારે ઉમેદવારોને જીતાડશો તો એકે મકાન તૂટવા નહીં દઉં અને જો દગો કર્યો તો એક પણ મકાન રહેવા નહીં દઉં. આ ધમકી આપી છે ભારતીય જનતા પાર્ટીના નેતાએ. વિગતવાર વાત કરવી છે ક્યાંના આ નેતા છે અને શું છે મામલો તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના બે ચહેરા ઉપર આજે વાત કરવી છે. એક સમય જે ભારતીય જનતા પાર્ટીના પંદર વર્ષ કોર્પોરેટર રહ્યા, નગરપાલિકાના ચેરમેન પણ રહ્યા, તેને પાર્ટી સસ્પેન્ડ કરે છે અને ત્યારબાદ આ વ્યક્તિ અન્ય પાર્ટીમાંથી ઉમેદવારી નોંધાવે છે. ભારતીય જનતા પાર્ટીના વડોદરા જિલ્લાના પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના વડોદરાના શહેર પ્રમુખ તે બંને વિવાદાસ્પદ નિવેદન આપ્યા છે. તેમણે નિવેદન આપતા કહ્યું છે કે કરજણ નગરપાલિકાની વોર્ડ નંબર સાતની જે ચૂંટણી છે તેમાં ચારે ચાર ઉમેદવારોને જો તમે જીતાડશો તો એક પણ મકાન તૂટવા નહીં દઈએ અને જો દગો કર્યો તો એક પણ મકાન રહેવા નહીં દઈએ. સૌથી પહેલા આ સતીશ પટેલ છે જે વડોદરા જિલ્લા પ્રમુખ છે, તેમનું આ નિવેદન સાંભળો.
એટલે આ વખતે જો આ ચારે ચાર અમારા ઉમેદવારો જીતાડશો તો મિત્રો, હું એટલી જ ગેરંટી આપું કે કોઈનું મકાન નહીં તોડવા દો, એની જવાબદારી હું લઉં છું. પણ સાથે સાથે એટલું પણ કહું છું કે જો અહીંયા મને દગો કર્યો તો કોઈનું મકાન પણ નહીં રાખવા દો, એ પણ ગેરંટી આપું. પાંચસો બાર અહીંયા જે મકાનો બનાવ્યા છે એમાં સો જેટલા મકાનો એનું ભાડું પણ એ પોતે ખાય છે. આ થોડા દિવસમાં જ એનું રિઝલ્ટ એને મળવાનું છે. અહીંયા પાણી નો અહીંયા આરો પ્લાન્ટ ચલાવે, જીબી ડાયરેક્ટ અંદર, કોઈને લાઇટ બિલ નહીં ભરવાનું, પાણી કોર્પોરેશન નું લેવાનું ને ચાલીસ હજાર રૂપિયા ભાડું એ ખાય. એ અમે ચાર દિવસ પહેલા જ બંધ કર્યું અને એક લાખ ને છ્યાસી હજાર નો દંડ આપ્યો છે. બ્રિજની નીચે સરકારી જગ્યામાં એને પોતે મોટી દુકાન ખોટી જગ્યાએ સરકારી જગ્યામાં કરી, એ પણ બંધ કરાવી. હજુ ઘણું બધું બાકી, આ ટેલર છે, હજુ પિક્ચર હજુ બધું બાકી. એટલે મિત્રો, આવા પાંચસો બાર ના ગરીબોના મકાનોના ખોટા ભાડા લેવાના, ગરીબોને શોષવાનું, અહીંયા સરકારી જમીન પર પ્લોટો પાડવાના, નગરપાલિકામાંથી રસ્તા બનાવવાના ને પ્લોટો વેચવાનું કામ જે કરે છે એ પણ હવે થોડા દિવસમાં બહાર કરીને એની સામે હવે લાવવાના છે.
આ હતા વડોદરા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સતીશ પટેલ. તે કહી રહ્યા હતા આમ આદમી પાર્ટીના ઉમેદવાર મોહમ્મદ યુસુફ સિંધીને, જે એક સમયે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર હતા અને આજ કરજણ નગરપાલિકાના ચેરમેન પણ હતા, તે આરોપ લગાવતા કહેતા હતા કે મોહમ્મદ યુસુફ સિંધી છે તેમણે સો જેટલા મકાનો ઉપર ગેરકાયદે કબજો કરેલો છે. તેમના વિસ્તારમાં જે દારૂ ધંધા ચાલી રહ્યા છે, જે ગેરકાયદે પ્રવૃત્તિ ચાલી રહી છે, તેને પણ આવનારા સમયમાં બંધ કરવામાં આવશે. હવે સાંભળો વડોદરાના શહેર અને કરજણના પ્રભારી ડોક્ટર વિજય શાહે પણ શું નિવેદન આપ્યું છે.
આ પ્લોટ વેચીને એમણે ત્યાં આગળ નગર ઊભું કર્યું. પણ આવનારા સમયમાં આ મોહમ્મદ નગરીને રામનગરી બનાવવાનું કામ એ વોર્ડ નંબર સાતના કાર્યકર્તાઓ કરવાના છે. પરંતુ મહિલા હોય અને લઘુમતી સમાજની હોય એને પણ ભારતીય જનતા પાર્ટીએ કમળનું નિશાન આપી અને બહેનોની તાકાત વધારવાનું કામ જો કોઈ કર્યું હોય તો અમારા ભાજપની સરકારે કર્યું. દારૂના અડ્ડા ચલાવવાના, જુગારના અડ્ડા ચલાવવાના, લોકોને ગુમરાહ કરવાનું કામ જે કરે છે એ લોકોને ઘરે મોકલવાનો સમય આવી ગયો છે. જુગારમાં કોઈ દિવસ જુગાર રમનારો જીતતો નથી, જે જુગાર રમાડે છે તે જીતે છે. જે જુગાર રમાડે છે તે પૈસા કમાય છે. નાના નાના લોકોની પાસેથી પૈસા ભેગા કરીને એમના જ્યારે ઘર ચાલતા હોય ત્યારે આવા લોકોને ઘર ભેગા કરવાનો સમય એ સોળમી ફેબ્રુઆરીનો દિવસ છે.
આમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સીધી મતદારોને ધમકી હતી કે ભાજપના ઉમેદવારોને જીતાડો તો તમારા મકાનો બચી જશે, અન્યથા જો દગો કર્યો તો તે મકાનો રહેવા દેવામાં પણ નહીં આવે. આ મોહમ્મદ યુસુફ સિંધી છે તે ભારતીય જનતા પાર્ટીના પંદર વર્ષ કોર્પોરેટર રહેલા છે અને અત્યારે ભાજપના નેતા તેમના જ આ પૂર્વ નેતા પર ભ્રષ્ટાચારના આરોપ લગાવે છે. તો જ્યારે આ નેતાએ ભ્રષ્ટાચાર કર્યો, જ્યારે ગેરકાયદે બાંધકામ કર્યું, તે સમયે આ નેતા ક્યાં હતા, આ નગરપાલિકાના પ્રમુખ ક્યાં હતા, તે સૌથી મોટો સવાલ છે. કરજણ નગરપાલિકામાં કુલ સાત વોર્ડ છે અને તેના ત્રીસ હજાર આસપાસના મતદારો છે. ભારતીય જનતા પાર્ટીના આ નેતા છે તેને લઈને અત્યારે હોબાળો મચ્યો છે અને આવનારા દિવસોમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ચૂંટણી પંચને તેની ફરિયાદ કરવાની તૈયારીઓ શરૂ કરી છે અને જોવાનું તે રહેશે કે ચૂંટણી પંચ આ મામલે શું સંજ્ઞાન લે છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.